હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેશના સૌથી નાની ઉંમરના IPS સફીન હસને અંબાજી મંદિરમાં દર્શન કરી કોમી એકતાનો દાખલો બેસાડ્યો અને દેશમાં વિકાસની વાત કરી. યાત્રાધામ અંબાજી મંદિરમાં વિવિધ નેતા, અભિનેતા, વીઆઈપી લોકો દર્શન કરવા આવતા હોય છે, ત્યારે અંબાજી મંદિરમાં આજે શનિવારના રોજ Gujarat ના બનાસકાંઠામાં કાણોદરના પનોતા પુત્ર અને દેશના સૌથી નાની ઉંમરના IPS સફીન હસન અંબાજી મંદિરમાં દર્શન કરવા આવ્યા. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. અંબાજી મંદિરમાં તેમને માતાજીના દર્શન સામાન્ય ભક્તોની જેમ કર્યા. મંદિરમાં પૂજારી દ્વારા તેમને તિલક કરી પાવડી મૂકવામાં આવી. ત્યારબાદ તેમને માતાજીની ગાદીમાં દર્શન કર્યા અને ભટજી મહારાજ પાસે રક્ષા કવચ બંધાવ્યું અને પ્રસાદ ગ્રહણ કર્યો. અંબાજી મંદિરમાં તેમણે જણાવ્યું કે હું ત્રણ વર્ષથી પહેલાં જ્યારે મારું ભાવનગર ખાતે પ્રથમ પોસ્ટિંગ થયું હતું ત્યારથી તે અગાઉથી માતાજીના દર્શન કરવા માટે આવતો હતો. ત્યારબાદ આજે ત્રણ વર્ષ પછી માતાજીના દર્શન કરવા આવ્યો છું અને મને નવી ઉર્જા મળી છે અને દેશના વિકાસ થાય તેવી મેં માતાજી સમક્ષ પ્રાર્થના કરી છે.
અ, ચોક્કસથી વિશ્વના જે પણ શક્તિપીઠ છે એમાંથી મા અંબાનું, મા શક્તિનું હૃદય જ્યાં બિરાજમાન છે એવી ધરતી પરથી હું બિલોંગ કરું છું એ મારું ગૌરવ છે. અને જ્યારે પણ મોકો મળતો હોય છે ત્યારે અંબાજી ચોક્કસથી આવું છું. એક નવી ઉર્જા, એક નવું નવીનીકરણ જે છે અહીંયાથી હંમેશા પ્રાપ્ત થતું હોય છે. આજે થોડો ફેમિલી ટાઈમ મળ્યો છે તો પાછું ચોક્કસથી મા અંબાના દર્શન કર્યા છે અને માત્ર બનાસકાંઠા નહીં, સમગ્ર Gujarat નહીં પણ સમગ્ર ભારત જે છે એ નવો વિકાસ, નવી પ્રગતિ કરે એવી મા અંબાના ચરણોમાં પ્રાર્થના છે.
સાહેબ, આપની ઉપસ્થિતિ લઈને પબ્લિકને શું સંદેશ આપવા માંગશો?
એક સંદેશ બીજો કંઈ જ નથી, બધા જ સાથે મળીને રહીએ, ભાઈચારાથી રહીએ અને દેશના વિકાસમાં ફાળો આપીએ, બસ એ જ મનોકામના. Thank you.